આપણી સાથે છે dediapada તાલુકાના સોલિયા ગામ, 73 વર્ષની કાકાની ઉંમર છે.
70 વર્ષ.
એમની હાઈટ છે 4.5 ફૂટ, મણીલાલ ચાપલાભાઈ. તો કાકા, 73 વર્ષની ઉંમરમાં તો લોકો ઘરે બેસી જાય છે, તમે કેમ દોડો છો?
એટલે સો સો સો
હમણાંના યુવાનો તો દોડતા નથી અને મોબાઈલ જોયા કરે છે.
મોબાઈલ જોયા કરે, એમનું કઈ નહીં થાય.
મણીલાલ કાકા dediapada તાલુકાના સોલિયા ગામના છે. તેમની ઉંમર 73 વર્ષ છે અને તેઓ 4.5 ફૂટની હાઇટ ધરાવે છે, પણ તેમનો જુસ્સો આસમાને છે. તેમણે નર્મદા જિલ્લામાં યોજાયેલા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ભાગ લીધો, 100 મીટરની દોડમાં પ્રથમ અને ચક્રફેંકમાં બીજું સ્થાન મેળવ્યું અને હવે તેઓ સ્ટેટ લેવલે રમવા માટે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે જઈ રહ્યા છે. અમે તેમની સાથે જ્યારે વાત કરી ત્યારે તેમનો તરવરાટ એક યુવા ખેલાડી જેટલો જ હતો. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણી સાથે છે dediapada તાલુકાના સોલિયા ગામના વસાવા મણીલાલ ચાપલાભાઈ. એમની હાઈટ છે 4.5 ફૂટ. આપણે એમની સાથે વાત શા માટે કરી રહ્યા છે? તો સૌથી પહેલા કાકા, આપણે તમારી ઉંમર કેટલી છે સૌથી પહેલા તો એ કહો.
ઉંમર. હા, 6/4/1951.
ના, એમ ઉંમર કેટલી છે?
એ 76 વર્ષ.
73 વર્ષની કાકાની ઉંમર છે અને જે ગુજરાત સરકાર દ્વારા સ્પેશિયલ મહાકુંભ 2023-24ની જે સ્પર્ધા હતી એમાં આ મણીલાલ કાકાએ પહેલું સ્થાન મેળવ્યું છે રાજપીપળાની અંદર અને હવે તેઓ સ્ટેટ કક્ષાએ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે નડિયાદ જઈ રહ્યા હતા ત્યારે અમને રાજપીપળાના એસટી ડેપો ઉપર એમનો ભેટો થઈ ગયો. તો અમે એમની પાસેથી જાણકારી લીધી. એલિજિબિલિટી સર્ટિફિકેટ એટલે કે જે શારીરિક વિકલાંગની કક્ષામાં આવે છે, પરંતુ તેમનો જુસ્સો ખૂબ ઊંચો છે. તો અમે એમની સાથે વાત કરી છે. કાકા, તમને કઈ સ્પર્ધામાં તમારો નંબર આવ્યો છે?
પહેલા નંબર દોડમાં આવ્યો હતો. 22 સેકન્ડની અંદર 100 મીટર દોડેલો ને ચક્રફેંકમાં બીજો નંબર.
અચ્છા, બરાબર.
ત્રણ વાર જ ચક્રફેંક ફેંકાવેલું.
અચ્છા,
બીજા લોકો નાખે, આમ કરીને નાખે, એમનું કેન્સલ ગયેલું. ને એ રીતે એ રીત જુદી આવે છે, એમ એમ ફેરવીને પછી એમ જ નાખવું પડે. એ રીતે મારો નંબર બીજા નંબર આવેલો ચક્રફેંક.
બરાબર. અને દોડમાં?
દોડમાં તો એક સેકન્ડની અંદર હતું, મિનિટ સેકન્ડની અંદર.
હમ હમ
એટલે ટીપોડી વગાડતા દોડ્યો મેં.
હમ
પછી આ બૂટ ને બધું કાઢી મૂક્યું, એમ જ ખાલી જ દોડ્યો.
હમ
તો 22 સેકન્ડ થયેલી, 22, 100 મીટર, 100 મીટરની અંદર 22 સેકન્ડ થયેલી. પછી તે લોકો ટીપોડી વગાડીને ત્યાંથી લઈ આવેલા મારા બૂટ ને એ બધું.
હા.
મેં ચશ્મા ને બૂટ ને બધું કાઢી મૂકીને એમ જ દોડેલો.
હમ હમ.
નર્મદા જિલ્લાની અંદર, પહાડી વિસ્તારની અંદર, તો પછી બહુ સારું કહેવાય એમ સાહેબ લોકો કહે.
હવે તમે કઈ જવાના છો?
હમણાં તો આપણે રાજ્ય પર આવ્યો એટલે ખેડા જિલ્લા નડિયાદ આજે 4 વાગ્યા પહોંચવાના છે, 4 વાગે હાજર થવાના છે.
અને કાલે સ્પર્ધા છે?
કાલે સ્પર્ધા છે.
રાજ્ય કક્ષા. રાજ્ય કક્ષા.
આજે ત્યાં રાજ્ય કક્ષામાં 4 વાગે પહોંચવાના છે. હવે અહીંયા હજુ રાજપીપળા છે.
તો તમને ખબર કેવી રીતે પડી કે આ સ્પર્ધા છે, એવી આ રીતની રમતની સ્પર્ધા છે?
હવે ના તો
તમને dediapadama કેવી રીતે ખબર પડી?
dediapadama ખબર પડે કે રિપોર્ટિંગ લેવા અહીંયા બોલાવેલા ને પરમ દિવસે ઓફિસ બંધ હતી, તેમ છતાં મારા લીધે ઓફિસ ખુલ્લી રાખેલી, લઈ ગયેલો.
હા હા હા.
પછી આ ટી શર્ટ ને ટોપીને બધું આપેલું ના.
અચ્છા, ટોપી પણ કાકાને આપી છે, ટી શર્ટ પણ આપી છે અને એના પર લખ્યું છે નર્મદા, બરાબર, ખેલ મહાકુંભ 2.0.
હા, નર્મદા. હમ હમ એટલે
તો કાકા, 73 વર્ષની ઉંમરમાં તો લોકો ઘરે બેસી જાય છે, તમે કેમ દોડો છો?
76 વર્ષની ઉંમરે બધી કુદરતી મહેરબાની છે.
અચ્છા.
હા, એમાં આપણી 76 વર્ષ ઉંમરે જૂની ખોરાકી કામ કરે.
હા હા
એક જ કાસું નારિયેલ પીધેલું તે દિવસે, એમની તાકાત, બધી હનુમાન દાદા ભાથીજીની તાકાત, મારી તાકાત નથી.
હા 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 હા. અચ્છા, તો હમણાંના યુવાનો તો દોડતા નથી અને મોબાઈલ જોયા કરે છે.
મોબાઈલ જોયા કરે, એમનું કઈ નહીં થાય.
<laughs>
અને મારી છોકરી છે ને, એ તો ના પાડતી હતી, હા નહીં જવું.
હા. હું હા, તમારા છોકરા કેટલા છે?
મારી છોકરી એટલી જ છે, સુરત રહી.
એક છોકરી છે.
હા, અને છોકરીના છોકરી પાછી આપણે મહેસાણા કોલેજ કરે,
હા. ઉભા થઈ જાઓ. અરે ભાઈ,
એ ના પાડતી હતી, પપ્પા નહીં જવું એમ કે.
4.5 ફૂટની કાકાની હાઈટ છે. કાકા, દોડવાની પ્રેક્ટિસ તમે કરો છો એવી કે એવું કે?
ના, તો અહીંયા સાહેબે કીધું હવે રાજ્ય પર જવાનો છે એટલે તું ટેલિંગ કરજે.
હા
આમ વગર ટેલિંગે તું 22 સેકન્ડની અંદર 100 મીટર દોડ્યા એ બરોબર છે, પણ રાજ્ય પર બી નંબર લાવજે, પણ થોડીક ટેલિંગ કરજે.
હા હા.
તો મેં 3 દિવસ ટેલિંગ કરી, તો આશરે માપ નહીં માપ્યો, પણ 100 મીટર ઉપર જ દોડ્યો, પણ 24-25 સેકન્ડ થઈ.
ટ્રેનિંગ કરો. અચ્છા. હા.
આજે બી અત્યારે બી 23 સેકન્ડ થઈ.
અચ્છા, આજે પણ પ્રેક્ટિસ કરી છે.
આજે બી પ્રેક્ટિસ કરી આવ્યો.
સારું, બહુ સારી વાત. તો મણીલાલ કાકા, તમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને રાજ્ય કક્ષામાં પણ તમારો પહેલો નંબર આવે, આપણા જિલ્લાનો અને dediapadanu નામ તમે ઉજ્જવળ કરો એવી તમને શુભકામના.
તો આજે આવશે જ. હમ
આજે 73 વર્ષની ઉંમરની અંદર લોકો ઘરે બેસી જતા હોય છે અને પોતે નિવૃત્ત થઈ ગયા છે એ રીતની માનસિકતા આવી જતી હોય છે.
હમ
યુવાનો પણ નિરાશ થઈ જાય છે કે મને કોઈ મદદ નથી કરતું, મને કોઈ સપોર્ટ નથી કરતું. ત્યારે આ 73 વર્ષની ઉંમરમાં આ કાકા સ્પર્ધામાં ભાગ લે છે, વિકલાંગ હોવા છતાં, ઓછી હાઈટ હોવા છતાં પહેલો નંબર મેળવે છે અને હવે રાજ્ય કક્ષાએ પણ જાય છે. તો ઘણા બધા લોકો માટે આ કાકા પ્રેરણારૂપ બન્યા છે, તમારા માટે પણ અને મારા માટે પણ.
હા,
તો આ જ પ્રકારના સમાચાર અને વિડીયો જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.
હમ હમ.